કદાચ નીકળે એટલે હું આ ચારું જો નીકળે તો.
અલા એ ગાડા, શું કરે હે?
હા, આ મારી બા વહેલી ચાર નાખવા આવી હતી ને, તે ચારમાં ચૂની પડી જાય ને ભેંસ ગળી જઈએ, તે પોદરો ચારું હું.
હા, એવું એમ?
હા, એટલે જો મેં નીકળે ને, હા
બરાબર. હા, ચાલે રાખો, ચાલે રાખ, ચાલે રાખ.
નીકળી નીકળી નીકળી. મારી બાને હવે જઈને કહું કે લે હવે ચૂની આવી જઈ.
હલો દાદા, શું કરે છે?
ઓ ચા બનાવું.
ડાયટા બને ચા?
આવી જ બને ને.
કે ડાયટા?
પેલા ચાની ફાંકી કરી, પછી મોરસની કરી, આદુની કરી, અને પછી દૂધ પીધું, અને પછી પાણી પીધું.
હા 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 હા, રાઈસ બની જશે?
હા, બની જાય આવી.
હા તો બનાવો તો વળી. હા ના બને?
આવી તો જ બને.
હા તો બનાવો તાન. હા બનાવો.
આ કતેલા ચમ મારી
મારે ચંપલ લઈ ગયું નાની ભાઈ દુકાને વેચી મારું ચંપલ, વેચી મારું નાની ભાઈ દુકાને હું વેચી આવ્યું એટલે મારું
કે હે નાના દુકાન વેચી આવ્યું ચંપલ તારું એમ? એટલે કૂતરાને તીમાં મારી એટલે આ તા છે ગાડા, અને તું એમ કે વેચી મારી. સારું જા હવે. અરે હે ગાડા, એ ગાડા શું કરી?
આ બકરીને સાસ પીવડાવ છો?
એટલે સાસ પીને એટલે શું થાય?
ખબર દૂધ મળશે?
દૂધ વધારે મળે એમ?
હા,
મારા બેટો જબરો તો એવું અત્યારે ગાડા કીધા એટલે પતી ગયું. સાસ કદી પીવે?
સાસ પીવે જ ને.
પીવે?
હા.
પીવડાય છે. એટલે મારા જે
બે વરઘોડા નીકળે, કોઈની ચૂની, કોઈની વારી, કોઈની નથણી પડી ગઈ હોય, જો જડી જાય તો મારો બેડો પાર થઈ જાય. હા હા, જડશે જડશે. હે નખલો નખલો જડ્યો, નખલો જડ્યો, નખલો જડ્યો. હા, હવે હા હા, જડ્યું જડ્યું, હજી બીજું જડશે. હા,
શું કરે આ બધું?
એટલે કાલ આ બે વરઘોડા નીકળ્યા હતા, એટલે ગાવામાં કોકનું કઈ પડી ગયું હોય, કોઈ નખલો હોય, ચૂની છે, ગામની છે, એટલે ગોતું દાગીનો તો મને જડી જાય તો મારો બેડો પાર થઈ જાય.
હા, એટલે તું શોધે હે દાગીનો? હા, બરાબર બરાબર. તો કેટલા જડ્યા?
હે, બે જડ્યા, એક નખલો જડ્યો અને એક ચૂની જડી, બે જડ્યા.
કેટલા જડ્યા? બે જડ્યા એમ? બરાબર. સારું, ચાલે રાખ, ચાલે રાખ.
મારા ખાટલા ઉપર કૂતરું આવીને હુઈ જાય, એટલે આમાં કંઈક આઈડિયા તો વાપરવો જ પડશે. હા હા, એટલે શું હોય, ખાટલા નીચે હું પથારી કરીને હુઈ જાઉં અને ઉપર ખાટલો પાથરી દઉં એટલે કૂતરું ક્યાંથી આવે? બરાબર, આઈડિયા કરવો.
આ ખાટલો અસલ હે તું નેચે તે મોટો હે.
આ કૂતરું રોજ ખાટલા પર હુઈ જાય અને મારો ખાટલો બગાડે છે, એટલે આજ તો ખાટલો પાથરીને ખાટલા નીચે પથારી કરીને હું હુઈ ગયો.
હે એવું કર્યું એમ ને?
હા હા, એવું કરીને હુઈ ગયો.
હા તો હું રે મારે શું વાંધો?
એટલે એટલે કૂતરું આવે તો નહીં.
એ વાત સાચી તારી હો, કૂતરું ના આવે.
હા, એટલે કૂતરું ના આવે, નીચે જ હુઈ જવું એટલે મને ખબર રહે ને.
સારું તાર હુઈ રે, બીજું શું?
હા હા.
પણ હવે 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 ઘેર જવું અને ઘરે જઈ.
અલા એ ગાડા, શું કરે છે?
એટલે ખેતર આ ભોંડિયા વખા પડે રોધણા કૂતરા ખાઈ જાય છે તુવેરું.
ખેતરમાં જઈ એમ?
હા.
તો સાયકલ લઈને તો અહીંયા તમારે
હા તે જવું હું, પણ હરવું હરવું હેડો જવું એમ.
બરાબર છે, સારું જા.
હા હા.
શું છે?
આ સગડો છે ને તું માથે રાખીએ
આ સગડાનું ભાર ના લાગે એટલે.
એવું એમ?
હોય,
લાવતા હોતે ને અમને મારે શું વાંધો?
આ સગડામાં બહુ વજન ના પડે ને એટલે માથે ગાડી છે.
હા હા, એવું એમ? ગાડા કીધા એટલે પતી ગયું.
એટલે એ ગાંડા શું કરે છે?
આ ભેંસને મારે કિંમત વેચવાની છે, મારે વેચવાની છે ભેંસ, ને ઊંચી કિંમત લેવાની છે.
કાઢીને નાખી.
પાવડર કરું છું, લાલી પાવડર કરું છું.
એવું છે એમ ને?
હા
હા, એટલે મેકઅપ કરે એટલે ભાવ ઊંચા આવે એમ ને?
હા, ઊંચા ભાવ.
બરાબર બરાબર.
હા, ઊંચા હે.
હા તો બરાબર મેકઅપ કરી લે. આભાર પાવડર અને લાલી પણ.